શાસ્ત્રી મહારાજના ચાર વાક્યો એ તમે સાંભળો તો એ જ એમનો પરિચય છે. શાસ્ત્રી મહારાજના ચાર મહાવાક્યો એ જ સ્વામીનો પરિચય છે. આ ચાર વાક્યોમાં પહેલું આ અક્ષર પુરુષોત્તમ માટે મુંડાવ્યું છે. લીમડીના ઠાકોર સાહેબ આ શાસ્ત્રી મહારાજને મળવા આવ્યા હતા, પણ બીજે પણ જઈને આવ્યા હતા. એટલે કાકા સાહેબે પ્રશ્ન પૂછ્યો કે સ્વામી, આ ચમત્કારિક લાકડી છે આ મંદિરમાં, તો એવી તમારી પાસે કોઈ ચમત્કારિક વસ્તુ છે? તો હિંમતલાલ શેઠ નગર શેઠ હતા, એમણે કહ્યું કે સ્વામી, આ તો એ લાકડી બધી કેટલી ઊભી કરે એવા છે. તો ઠાકોર સાહેબે કહ્યું કે એ તો એમનો પ્રતાપ તો હું પણ જાણું છું. પછી સ્વામી, અહીંયા મધ્ય મંદિરમાં જાગા પ્રાગાને પધરાવાના છે. તો સ્વામી કે અમે તો મનમાં સંકલ્પ નથી જાગા પ્રાગાની વાત કરી, પણ તમે મધ્ય મંદિરમાં તો મહાપ્રભુ શ્રી સ્વામિનારાયણ ભગવાન અને શ્રી ગુણાતીતાનંદ સ્વામી પધરાવાના છે, અને આજે કષ્ટ સહન કર્યું છે એ અક્ષર પુરુષો માટે ભૂંડાયું છે, બીજા કોઈ માટે નહીં. તો એવી રીતે તો લીમડી ઠાકોર પણ શાંતિ, સ્વામી તમે જે કરો છો એ બરાબર છે, તમે કરી રાખો. બીજો મહાવાક્ય, આપણે તો અક્ષર પુરુષો હમણાં બળદિયા છે. શાસ્ત્રી મહારાજ સારંગપુરથી બોચાસન આવ્યા, ધર્મવલ્લભ સ્વામીને જોડમાં લઈને શ્રીજીપુર આવ્યા. શ્રીજીપુરા ત્યાં આપણે નદી હતી અને એમાં એન્જિન મૂકીને પાણી પાતા, સોમા ભગત પાણી પાતા હતા, અને ફોર્સ એટલો બધો કે બધું એ પારી ધોઈ જાય, તો રહે નહીં. તો સ્વામીએ કહ્યું કે સ્વામી તો સૂઈ ગયા તરત જ, અને કે મારે માથે બે પાવડા ધૂળ નાખ, એટલે બંધ બંધ થઈ જાય અને હું નીકળી જાઉં. તો એવી રીતે સોમા ભગત તો વિચાર કરે કે આ આ મારે હું કેવી રીતે ધૂળ નાખું આમના ઉપર? તો કે શાસ્ત્રીમાં કહ્યું નાખ નાખ ધૂળ નાખ, આવી સેવા ક્યાંથી મળે? એ રીતે બધા બંધો સાંધી દીધા. એની રીતે સ્વામી પર ધૂળ નાખી અને સ્વામી ભગત તો વિચારમાં પડી ગયા, આ સાક્ષાત અક્ષર પુરુષોત્તમ મહારાજ અને એમના ધારક સંત અને આવી રીતે સેવા કરે. પછી ત્રીજી વાત, અક્ષર પુરુષોત્તમની વાત કોઈ મારા માથે ઉપર કરે. તો તે વખતે અમદાવાદના હરિભક્તો એમને થયું કે આ આપણે શાસ્ત્રી મહારાજ બોલાવીને પારાયણ કરવી છે, તો સત્સંગી જીવન પર. તો શાસ્ત્રી મહારાજને બોલાયા. શાસ્ત્રી મહારાજ અને મંદિર તો તે વખતે હતું નહીં, એટલે આપણે આ કાશી વિશ્વનાથ મંદિર ત્યાં હતું, એ ત્યાં આ સત્સંગી જીવની પારાયણ કરી. શ્રીજી સ્વરૂપ સવારે કરે અને શાસ્ત્રી મહારાજ સાંજે વાત કરે. અને પછી જેઠાલાલ પ્રોફેસર વ્યાસપીઠ ઉપર વિરાજે અને અક્ષર પુરુષોત્તમ ચરિતમ ની વાત કરે. એમાં અક્ષર પુરુષોત્તમ મહિમાની વાત આવે છે. બહુભાઈ કોઠારી અને બીજા હરિભક્તોને આ ઠીક ના લાગ્યું, વ્યાજબી ના લાગ્યું કે આ ગ્રહસ્થ હરિભક્ત થઈને આ એમની પાઠ ઉપર બેસે વિરાજે એ ઠીક ના લાગે. બાબુભાઈ કોઠારી શાસ્ત્રી મને વાત કરી કે સ્વામી, આ અઘટિત છે, તમારી વ્યાસપીઠ ઉપર આ ગ્રહસ્થ હરિભક્ત એ બેસી બરાબર ના કહેવાય. તો સ્વામી કહ્યું કે શું વાત કરો છો, વ્યાસપીઠ ઉપર તો શું, મારા માથે ઉપર બેસીને આ વાત કરે તો ઓછું છે. આ ચારે વાક્યમાં શાસ્ત્રી મહારાજનું જે નિષ્ઠા હતી એ બહાર આવે છે. આ શાસ્ત્રી મહારાજ પ્રગટ ના થયા તો આ જ્ઞાન ખૂણામાં પડી રહેત અને કોઈ પૂછત નહીં. અને બીજી બધી નાની નાની જે મંડળ હોય, બાપુની ગાદી હોય, એ રીતે ખપી હતી. પણ શાસ્ત્રી મહારાજ જેવા પુરુષની જરૂર હતી. શાસ્ત્રી મહારાજ પ્રગટ્યા અને શાસ્ત્રી મહારાજ જે મુરલી વગાડી, મહારાજનું તો હતું જ, પણ અક્ષર અક્ષરનું જ્ઞાન કરવાનું હતું તે શાસ્ત્રી મહારાજે કર્યું. અને એવા સિંહો પક્યા, ગામે ગામ સિંહ, અક્ષર નિષ્ઠાવાળા, એ કોઈને નમે નહીં. અને એમાં ગલબાઈ ને હીરામુખી જેવા સુરવીર હરિભક્તો એવા પક્યા. તો જે આખી ગાસ્તું થયું અને સ્વામીએ તો મૂર્તિઓ પધરાવી દીધી, વાતો નથી કરી, સાક્ષાત મૂર્તિઓ પધરાવી દીધી. એમાં કોઈ વાદ વિવાદ કરી શકે નહીં. પછી અક્ષર માટે વેચાવવું પડે તો પણ ઓછું છે. સુરતમાં આપણે ભગતજી મહારાજનો યોગ થયો, શાસ્ત્રી મહારાજ અક્ષરની વાત કરી તો અક્ષરની વાત એ શાસ્ત્રી મહારાજ માટે સાવ નવી હતી કે અક્ષર અને આ બેની નિષ્ઠા થાય તો જ પાકી નિષ્ઠા થાય. સ્વામી કહ્યું તો વિજ્ઞાન સ્વામી તારા ગુરુ એ પણ જાણે છે, પણ કહેતા હતા તો મને વાત કેમ ના કરી? તો સ્વામી કહ્યું, સ્વામી ભગતજીએ આખું આયોજન કર્યું કે તું ખાટલા નીચે સંતાઈ જજે અને હું વાત કરાવીશ. તો એવી રીતે ગોઠવણ કરી તો ખાટલા નીચે અક્ષરપુરુષોત્તમની નિષ્ઠા પ્રગટી. બધી વાત કરી ભગતજી મહારાજે. શ્રીજી મહારાજ સાક્ષાત મુખોમુખ મૂળ અક્ષર છે ગુણા એ વાત કરેલી છે એ બધી વાત. તો શાસ્ત્ર તરત જ બહાર નીકળ્યા કે આ ગુરુજી, આ તમે મને આ વાત કેમ ના કરી? તો પહેલા તો આજુબાજુ જોયું કોઈ છે કે નહીં, એટલી બી પતી હતી. અને પછી કે હવે તું આ વાત કોઈને કરતો નહીં. પણ શાસ્ત્રી આવી વાત કેમ ના થાય કે એમાં તો બધું જેટલું કષ્ટ જેટલું કરવું પડે એ ઓછું છે, પણ આવી વાત થાય જ. અને એ રીતે વાત કરી. વેચાવવું પડે એટલે સ્વામી જો પાટીદાર કુળના અને ભણેલા એવા, અને ભગતજીમાં તો સાવ ગ્રસ્ત અને દરજી, અને તે વખતે એમની કિંમત નહીં, અને હળોહળ અપમાન થતું, કોઈ જગ્યાએ ઊભા રહેવા ના દે એવું અપમાન થતું. અને તે વખતે શાસ્ત્રી મહારાજ એમને દંડવત કરે, કેટલું કોઈ કરી જ ના શકે. કોઈનું અપમાન થતું હોય અને એને દંડવત કરો, થઈ જ ના શકે. તો જો બધું આવી રીતે કર્યું. અને ભગતજી મહારાજને ગુરુ કર્યા અને બધી જેટલી ભક્તિ શ્રીજી મહારાજની ભક્તિ કરે એવી રીતે ભક્તિ કરી છે. અને જો આપણે કરવાનું શું, આ બધું જ્ઞાન સાંભળ્યું, આવી સરસ કથાઓ કઈ, તો આપણે અક્ષર પુરુષો માટે બધું સર્વસ્વ હોમી દેવું અને એ જ કર્યા જેવું છે, એ જ એમાં જ માલ છે, બીજું કાંઈ સાથે આવશે નહીં. અનંત જન્મ લીધા એ બધું વ્યર્થ ગયું. પણ આ મહારાજ સ્વામી અને મુક્તો એની પંક્તિમાં આપણે ગોઠવાઈ જવું.